નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. અમદાવાદના ગોતા વિસ્તારના કૃપા સોલંકી દ્વારા ગોતા વિસ્તારમાં આવેલ ભાવિન વિદ્યા વિહાર સ્કૂલ ખાતે વર્લ્ડ એવોર્ડ ફેશન શોના ઓડિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાર વર્ષથી લઈને ચૌદ વર્ષના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાનું ટેલેન્ટ બતાવ્યું હતું, જેમાં કૃપા સોલંકી દ્વારા શાળાના નાના બાળકોને મોટિવેટ કરીને તેમનો કોન્ફિડન્સ વધે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ આ ક્ષેત્રમાં વર્લ્ડ રેકોર્ડ જીતે તેમજ પોતાની લાઈફમાં આગળ વધે અને સમાજમાં પોતાનું નામ રોશન કરે તે માટે કૃપા સોલંકી દ્વારા તેમની હિંમત અને આત્મવિશ્વાસ વધે તે હેતુસર આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, P R twenty four crime alert ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું કેડા કિશન અને હાલમાં હું આવી છું ગોતાના ભાવિન વિદ્યાવિહારમાં. તેમાં આજે અ, કૃપા સોલંકી દ્વારા આજે ઓડિશનલનો ઓડિશનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને કૃપા મેડમ જે છે એ આપણી સાથે જ છે અને તે આ પ્રોગ્રામ જે કરી રહ્યા છે ફેશન શો, તે વર્લ્ડ રેકોર્ડ ફેશન શો છે અને તે આ સ્કૂલની જે છોકરીઓ જે છે અને જે છોકરાઓ છે તે લોકોને આ પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કરીને તે એક મોટિવેશન આપી રહ્યા છે, તે એક પ્રેરણા જે આપી રહ્યા છે અને છોકરીઓને આજના જગ્યાએ આજની જે યુવા પેઢી છે તેઓને તે મોટિવેશન કરી રહ્યા છે. તો આવો આપણે જાણીએ કૃપા સોલંકી વિશે એ કે તે લોકો આ આપણા બારામાં શું કહે છે.
હેલો, અ, મારું નામ કૃપા સોલંકી છે. હું એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છું. મેં અત્યાર સુધી ચારથી પાંચ ફેશન શો કર્યા છે અને ત્રણ એવોર્ડ શો કર્યા છે અને અત્યારે હાલ હું કલ્ચરલ સેલ અમદાવાદમાં વાઇસ પ્રેસિડેન્ટ છું. તો અત્યારે મારો જે કોન્સેપ્ટ છે, અત્યાર સુધી મેં જેટલા ફેશન શો કર્યા છે ને, એમાંથી આ કંઈક બેસ્ટ કોન્સેપ્ટ છે કે મારે એક વર્લ્ડ લેવલ પર લઈ જવું હતું કે વર્લ્ડ રેકોર્ડ કરવો હતો કે જેમાં વધુમાં વધુ પાર્ટિસિપેટ લોકો કરે અને એ લોકોને હું ટ્રોફી અને સર્ટિફિકેટ બધાને આપું. તો અત્યારે હું મારા જ ગોતા વિસ્તારમાં મેં ભાવિન વિદ્યાવિહારમાં આ વસ્તુ કરી છે કે ઓડિશન કરવા આવી છું અને ખરેખર અહીંના જે અ, છોકરા છોકરીઓ છે બહુ ટેલેન્ટેડ છે અને બધાએ સારો એવો સપોર્ટ પણ કર્યો છે. ટીચરોએ, પ્રિન્સિપલે, બધાએ સપોર્ટ બી સારો કર્યો છે. તો આ બધાને હું સ્ટેજ ઉપર, કારણ કે કેવું કહેવાય કે બધામાં કંઈક ને કંઈક ટેલેન્ટ હોય છે, પણ એ ટેલેન્ટને સ્ટેજ પર લઈ જવાવાળું કોઈ વ્યક્તિ જોઈએ, તો બસ એ વ્યક્તિ હું બનીશ આ લોકો માટે અને આ બધાને હું સ્ટેજ પર લઈ જવા માટે રેડી. અત્યારે હું ભાવિન વિદ્યા વિહારમાં આવી છું, તો એમાં મેં સ્ટુડન્ટનું ટેલેન્ટ જોયું. રિયલીમાં ખૂબ જ સરસ છે. લોકોમાં એટલી ઉત્સાહ અને આનંદ છે કે એ લોકો બહુ જ બધા ખુશ થઈ ગયા છે અને હિડન ટેલેન્ટ કહેવાય ને કે અમુકમાં તો ડાન્સનું, સિંગિંગનું બધું ટેલેન્ટ છે, જે આજે મેં બધાનું રૂબરૂ જોયું છે. અને ખરેખર અ, ધન્ય છે એમના જે પ્રિન્સિપલ છે કે એમણે બહુ જ મેન્ટેન સ્કૂલ રાખી છે અને બહુ જ અ, એમ કહેવાય ને વિદ્યાર્થીઓને વેલ શિક્ષા કહેવાય ને જે આપવી જોઈએ એ આપી છે. તો હું પણ ખૂબ આભારી છું એમની કે એમણે મને આ મોકો આપ્યો કે ઓડિશન માટે એમણે મને પરમિશન આપી. તો thank you so much Ketanbhai.
અને હું એવું ઈચ્છું છું કે ભાઈ, તમારા બધા જ વિદ્યાર્થીઓને હું સ્ટેજ એક સ્ટેજ આપું અને બધાને સ્ટેજ પર લઈ જાઉં.
ક્રાઇમ એલર્ટમાં આપનું સ્વાગત છે અને હું કેરા કૃષ્ણ અને હાલમાં હું આવી છું અમદાવાદ વિસ્તારના ગોતા એરિયામાં અને ગોતા એરિયામાં ભાવિન વિદ્યા વિહાર જે સ્કૂલ છે ત્યાં આજે વર્લ્ડ રેકોર્ડ ફેશન શોનું આજે પ્રોગ્રામનું આજે ઓડિશન હતું અને એ ઓડિશનનું જે ઓર્ગેનાઇઝર છે, ટોટલી જે ઓર્ગેનાઇઝર છે તે કૃપા સોલંકી દ્વારા કરવામાં આવેલું છે અને આ જ સ્કૂલના જે પ્રિન્સિપલ જે છે તે આપણી સાથે છે અને આવો એમની સાથે વાતચીત એવી કરીએ. શું નામ છે સાહેબ તમારું?
કેતનભાઈ દીક્ષિત, આચાર્ય, ભાવિન વિદ્યા વિહાર. કૃપાબેન સોલંકીએ પોતાના જે વર્લ્ડ રેકોર્ડ માટે વિદ્યાર્થીઓને જે ઓડિશન આપ્યું છે, ખૂબ જ સરસ છે અને પ્રેરણાદાયી છે. આનાથી વિદ્યાર્થીઓને ઘણી બધી પ્રેરણા મળશે અને હું ખૂબ ખૂબ આભાર માનું છું કૃપાબેનનો.
આ કાર્યક્રમ દરમિયાન શાળાઓના બાળકોએ સુંદર રીતે રેમ્પ વોક કરીને પોતાનું ટેલેન્ટ બતાવ્યું હતું અને કૃપા સોલંકીએ વિદ્યાર્થીઓમાં રહેલા આ પ્રકારના ટેલેન્ટ જોયા હતા અને તેઓને વિદ્યાર્થીઓએ સિંગિંગ, ડાન્સ તેમજ ગરબા રમાડ્યા હતા. જે બાદ તેઓએ આ ક્ષેત્રમાં બાળકો કેવી રીતે આગળ વધી શકે તે બાબતે માહિતી આપી હતી. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.